જય Shri Ram and good afternoon મિત્રો. તો અમારા પાંગા જેવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ સ્ટાઇલ છે ને કોની છે ને એકવાર છે ને કોમેન્ટમાં કહી દીજો, આ કયા યુટ્યુબરની સ્ટાઇલ છે. પાંગા જેવા વિડીયો અમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે થઈ ગયા છે બપોરના, એટલે બપોર તો હજી નથી સીડ્યા, કારણ કે હજી છે ને 11 જ વાગ્યા છે. અને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને હવાની લાઇટ વહી ગઈ છે. અને બીજું ભૂલાઈ ગયું પછી કઈ. ચાલો બહાર જવાનું પહેલાં, જો લાઇટ છે નહીં તો બહાર જઈને ને કહું હું હું હાલે છે ને બહાર બધું. બાકી ગાય છે કાંઈ નહીં દેખાતું હોય, ઓનલી ફોર અંધારું અંધારું.
कैसा लगा मेरा मजाक?
મિત્રો, અત્યારે છે ને બહાર બેસી ગયો હોઉં ને બેન જો બેઠી બેઠી બૂટ પહેરે છે. ક્યાં જવાની છે વળ્યા? ક્યાં જવાનું છે?
ફોન કરે.
ક્યાં?
ફોન કરે.
પબુ ફૂઈને ઘરે?
ફોન નહીં.
તો ભાનુ ફૂઈના?
ફોન ના કરે.
ભાનુ ફૂઈને ઘરે જવાનું છે?
ના ના.
એટલે તૈયાર થઈ ગઈ?
ના ના, પેલા નથી થતી.
કેમ થાય નથી પહેરાતું?
ત્યારે આપણને.
લાય પહેરાઈ દઉં.
ના.
તો અહીંયા લાય પહેરાઈ દઉં.
ના હોય.
લાઈન પહેરાઈ દઉં. તો હાથે પહેર લે, પહેર, શીખવાડું. આમ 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 રાખ. આ પહેરાઈ ગયું છો, પણ એ હરખું જ હતું.
એમ કોઈ.
આમ. હું ન હરખું હોય તો પેલા આમાં કહી દે, હાલો કે હું ફોન ઘરે જાઉં છું કે.
આમ તો.
તો બા તૈયાર થઈને વી આવ્યા. હજી તૈયાર થવાનું બાકી છે બાને. મને એમ કે તૈયાર થઈને આવ્યા વાડીએથી, પણ એકચ્યુઅલીમાં બેનને કાંઈ હુજતું નથી બૂટમાં. એક બૂટ પહેરાઈ ગયું. કેમ આજ પહેરાતું નથી એક બૂટ? કેમ નથી આવતું એક બૂટ? એ માખી બે ગઈ. આ આવી ગયો, આવી ગયો, આવી ગયો. નથી આવતું?
ખેવાનું છે.
હમ ખેવાનું હોય છે.
ખેવાનું છે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો. નવા લેવા પડશે કે તો બૂટ નવા લેવા હે બેન? બાબુન કે બૂટ પહેરાતા નથી, નવા લેવાના કે.
નવા તો લીધા છે કઈ?
જો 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 જો.
અભી મજા આએગા.
જો.
કેરી લઈ લીધી તો.
બૂટ દેખાડો તો કેરીઓ લઈ લીધી છે મારી મમ્મીએ. પાડી વાળી ફૂઈને હાટુ.
તો તમારું મમ્મી મને પાણી પાય છે,
તને પાણી પી લો, કેરી ઉતારી એવી. બધાને જય માતાજી, જય એકાશીમાં.
એવું છે. હાલ્યો, હાલ બેન, તારે જવું છે?
અમારે જવાનું.
મને લઈ જાય, મને લઈ જાય, નહીં લઈ જા. હું બેઠો તો ઈસકે કોઈ કહેતા નહીં ડુંગળી મળતો તો. જો ડુંગળી મોળો હું, કોઈને કહેતા નહીં ડુંગળી મળતો તો. વળી છે ને તમારા ભાભી સાંભળે જાય તો મને રોજ ડુંગળી મળાવશે. આવશે ને ત્યારે કોઈને કહેતા નહીં. હું કાંઈક દેતો આવું. કાકી મારે કાંઈકી જો શાક બનાવવા બેસી ગયા. બાટલો ખૂટી ગયો કા? હા, ભરાવા તો ગયા તા. અને આ હું બનાવ્યું છે? શ્રીખંડ લાવ્યું છે. આ શ્રીખંડ આયા કેમ મેં કીધું? જો કેવું છે ને ઘરે બનાવેલું છે, કેવું છે ને કોમેન્ટમાં કહી દેજો. પાપડનો લોટ નથી હો, પાપડ બનાવવાનો લોટ નથી ને કાકી? શ્રીખંડ બનાવ્યું છે અમે, આ પાપડ બનાવવાનો લોટ નથી, એટલે કોઈ ખાવા ન આવતા. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં ને બન્યા રહેજો. અત્યારે હાંજ પડી ગયા ને તો હાંડિયા અત્યારે જતા હતા ને તો આપણે કીધું લાવો વિડીયો શૂટ કરી લેવી હાંડિયાનો. આ જો બે જ છે હાંડિયા ને એક અમારો હાળો અહીંયા હાલો આવે છે. જો બે નીકળ્યા છે અને જો ઓલે બીજા આમ ડોકાય છે અહીંથી. તો બેઠા છે બે ઘડીક બેસવી કા.
હવે બેસ્યું, બીજું શું કરી? નવરા થઈ ગયા બે કારખાનેથી એટલે બેસ્યું ઘડીક.
હું ઘરમાં સૂતો તો અત્યારે લાઈટ વહી ગઈ, બારો આવ્યો. આજ તો રજા હતી
રજા હે? મારે એમ કે આજે કારખાને ગયા છે.
અમારે એકને, આજ રજા હતી. હાલો પછી મળ્યા સીધા. અત્યારે આપણને જો વનરાજભાઈ મળી ગયા છે, અત્યારે ગઢડિયા આવ્યા હતા.
જય માતાજી ભાઈ. છે ને ભાઈ, આજ રવિવાર હતો ને તો આપણે આવ્યા હતા ગઢડિયા મેલડીમાંના દર્શન કરવા માટે, હાલીને આવ્યા હતા ભાઈ. કેદુની વાત હતી કે રવિવાર આવે ને એટલે જવું છે ભાઈ. રવિવાર આવે ગઢડિયા બહુ આવે કે નહીં પબ્લિક?
હા, ફૂલ પબ્લિક.
બહુ એટલે બહુ હાલીને આવે ભાઈ. અને આ ભાઈની ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી નાખો ને ભાઈને પણ થોડોક સપોર્ટ કરો યાર. એટલે મતલબ બ્લોગ જતા હોય ને તો સપોર્ટ કરો યાર, સબસ્ક્રાઈબ કરી નાખો. તો ભાઈ બાકી બોલો શું હાલે?
ઘણી વાર તમે અહીં નીકળો પણ હેને મુલાકાત લેવી પણ અહીંયા તમારો ટાઈમ હોય કે ન એટલે ઊભા ન રખાવ.
અરે એમાં શું હોય મારા વાલા, કઈ દેવાય
હમણાં ગયા ત્યારે હતા એટલે મેં કીધું અત્યારે વાંધો ને ભલે જાતા.
ના ના એવું કઈ ન હોય ભાઈ, ઓળખી જાવ ને ગમે ત્યારે ઊભો રાખી દેવાનો, એવું કઈ ન હોય,
હા, અત્યારે પછી હાલો વાત થઈ.
કઈ વાંધો નહીં.
આપણે પહોંચી ગયા આવી મંદિરે ને અત્યારે જો હવે દર્શન બર્શન કરી લઈએ ને. ના આવ્યા હતા કીધું લાવો અટકાશ મેં દર્શન બર્શન કરતા જઈએ. ને રવિવાર પણ હતો તો એવું બધું છે ને. અત્યારે જો કલર કામનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને અડધું બધું કામકાજ થયું છે. જો મારા હાળો હોતે આવ્યો છે મારે પરિષદ એટલે પગે લાગવા કા પ્રસાદીને એવું લેતા જ આવી.
પૈસા ને એવું લેતા જાય બધા.
આ જો અડધું કામ થયું છે, બાકી હજી બાકી તો એક નંબર કામ થાય છે ભાઈ.
હાલો દર્શન વર્શન કરતા આવીએ આપણે. ફાઇનલી ગાય દર્શન કરી લેવી. તો અત્યારે સાંજ પડી ગઈ છે અને આમ રીતે શું કરતો હતો, ભાગી ગયો કાં બરફ મેકીને. વિડીયો ચાલુ કર્યો એટલે સાઈઝમાં બરફ નાખતો હતો. કેટલું વેરું તેના, કેટલું વેરું
પાણી ગઈ.
હું પાણી. હા, તને ખાવાનું બેસવાનું હોય તો મારા બાય ને બધા બેસી ગયા ચા પીવા.
પાણી.
કાબા ચા બનાવી નાખ્યો. મારા દાદાને ચા વગર ન હાલે, મારા બાને ન હાલે.
આમાં કેરીનો રસ હે, કેરીનો રસ.
હા, મુચ્ચા મોરસ છે એમ. અને મારા પપ્પાને ચા વગર ન હાલે, મારા કાકાને ન હાલે, મારે નતું હાલતું. હવે પીવાનું બંધ કરી દીધું એટલે હાલવા માંડ્યો.
આપણે નો હાલે.
હા, જો આને ન હાલે.
મેં મૂકી દીધું, હવે આપણે એવું નહીં કરવાનું. એટલે આ હરી, આ તો આ હરી જાય, આ તો આ હરી જાય.
તો કાંઈ નહીં, તારે નથી પીવો. હાલ હળી જાય દાંત. એટલે જ નથી પીતો હું, નકર નતો પીતો પેલા. તો પછી ગામ દાંત હળી ગયા અને દાંત હળી ગયા. જો બોખો થઈ ગયો સા પી પીને. કા ઉભર ઉભર આમ કહેતો આમ હલાય ઇસ્કોલ લાય જો દેખાડું.
કાંઈ નહીં હો.
જો બે બાજુ એકો એકો પડી ગયા ને ભાઈ, કોમેન્ટમાં કહી દીજો. આ ખીલખોડી જેવા લાગે ને દાંત, ખીલખોડી જ છે આ.
ના.
મારા કાકા ચા પીવા આવી ગયા છે હવે. તો મિત્રો અત્યારે પડી ગઈ છે સાંજ અને વાગી ગયા છે સાંજના 8:30. અને આજે છે ને ગુલાબ વનરાજભાઈ પણ મળી ગયા હતા, એટલે કે આજે એ દર્શન કરવા આવ્યા હતા. અકસ્માત ઘણી વાર નીકળતા હોય પણ છે ચાલુ ગાડીઓ એટલે આપણે ઊભા ન રાખવી, કેમ કે એને કામ હોય ને એવું બધું હોય. અને છે ને આજે એ બધા હાલીને આવ્યા હતા ને એ તેડવા આવ્યા હતા, તો ગાડીના ઊભી હતી, મેં કીધું લાઈને મળતો આવું, એવું બધું હતું. તો વનરાજભાઈ આવ્યા હતા, ઘણો સપોર્ટ કર્યો એને પણ. અને આવા નવા વિડીયો આવતા રહેશે આપણા. વિડીયો જોઈને મજા આવે છે કે નહીં તમે છે ને એકવાર કોમેન્ટમાં કહી દેજો. અને કોણ કોણ ગુલાબ વનરાજને ઓળખે છે ને એ કહી દેજો, એના વિડીયો કોણ કોણ જોવે છે. અને બાકી તો કાંઈ નહીં, આજનો વિડીયો આવો જ હતો. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને શેર તો કરી જ દેજો, કેમ કે ફટાફટ હવે છે ને આપણે વ્યૂઝ આપવાના છે. ચાલો બાય બાય ને ટાટા. સબસ્ક્રાઈબ હો.